Hare Ram Hare Krishna Hare Ram Hare Krishna Hare Ram Hare Krishna Hare Ram. Hare.
કાકા, હું મારા ભાઈબંધ જોડે ઘરે બેસતા આવું.
હા. હા, જા બેટે, પણ હટાવજે પાછો.
અમે આવું અભી હાલત હો.
એ હાર હેઠ.
આ તો ઊંઘો તા, સુખ શાંતિ હો.
એ હાર, પણ તું હટાવજે પાછો. આમ પેલા હોભળે, પેલા ચકાઈ હોય ને તો એ બાજુ મેલદી ઘડી ગો, હું એકલો બેઠો બેઠો કંટાળો છું એટલે ચકાઈ મેલદી હો. હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે.
અલ્યા ભુરાઈ, એ ભુરાઈ, તમે ઓય ઊંઘ્યા છો?
આ ચકાઈ.
અંદર હું તમને ઢાળિયામાં ગોચી ના
તાર મેં તમને કહેવરાય તું પેલા છોકરાને કે ચકાઈ મેલદી, તમને કીધું તું.
ઓવે ઓવે, તમારો છોકરો કહેતો કે મારા બાપા હાથતા હતા.
તાર હાસી વાત ના કરતા છોકરા ચેવું છે ચકાઈ, ખબર હે? ભૂલી ગયો પાછો. લો, આ મોદડી નવી લાવ્યો તો શું?
ઓવે, હમણાં લાવી.
સારું કર્યું કો. કેવું ચાલે છે?
બસ, અમારે તો લેર પાણી લાડવા.
તો હમણાં તો ઓટો મારતા નહીં ઘરમાં તમે.
પણ હમણાં સારું છે એટલે કોઈ કોમન કોમમાં અવરાતું જ નહીં ભુરાઈ.
એવું છે? સીઝન જેવી છે તમારે?
સીઝનમાં તો કોઈ મંદુ છે, પણ ઢોરણ લીધે થોડું ખારું હેડે. અંદર ભુરાઈ, તમારો છોકરો અડધી રાતનો ચો જાતો હતો?
એ તો હોય છે ને બધા ગોઠીએ ભેગો બેહવા જાય, ભાઈબંધ ભેગો.
એવું એમ?
હોય. અચ્છા કઈ આપણે નોના હતા તાર આપણે એ જેવા બેહતા નહીં.
હા? ઓહો હો, આપણી વાતો તો થોય ભૂરે.
જેવા સોરે બેહતા, જેવી મસ્તી કરતા, જેવું જેવું રમતા નહીં.
હાલ તો પેલો લેબડો ચેવડો થઈ ગયો છે.
તો લેબડો આપણે એની સોડ્યો જ તો નહીં.
ઓવે.
જેવા બોદરે બેહતા ને આશી આશી રાત રમતા.
ઓહો, હાલ
અત્યારના શીખ છોકરા શીખ શું કરે છે શીખ?
હાલ હું ઈ રોડે થઈને દા મને કેટલી યાદ આવી ગઈ બોલો.
હા શું?
હા શું?
જહા આપણે જોવા.
જાવું જ છે.
હેડો, આપણે જૂની યાદો છે ને આમ યાદ કરતા આવે એમ હેડો.
પણ ભૂરે રૂંગું આવી જાય.
હેડો ને જાતા વાલે તો અમે બેઠા બેઠા શું કરશે, હેડો.
એવું એમ જાવું જ છે.
હવે ગલ્લા અમે જાતા આવે ને જતા હેડો.
હેડો તા.
મોજડી ચકાઈ નવી લાવે છે, કકડા કકડા કરે છે.
ભૂરે પગ જેવા કળે નહીં.
હા, બતાવો છો મોજડી ને.
બતાવતા નહીં.
અલ્યા હે ચકાઈ, આ તો એમ કીધું કે બેહવા જશે, અમે વાતું કરવા જશે ભાઈબંધ ભેગા. પણ આમાંથી તને એકે લાગે કે ભાઈબંધથી વાતો કરતો હોય ને બેઠા હોય એવું?
આ તો પોસ પોસ ને અંતરે છેટા ઊંઝા છે.
એ તો ઠીક છે ચકાઈ, પણ વિચાર તો ખરી, આ જમાનો તો જો, બધા બેઠા છે ભેગા, પણ એકબીજા વાતો નહીં કરતા. અને આપણે હું ધોને ને ફોનમાં ફોનમાં ફોન તો જોવો ચકઈ એક કે આપણે હું ધોના લે.
પહેલી વાત તો એટલું વિચાર કરો કે વન મગજ કેટલું ફોનમાં ભેજ્યું છે, આપણે ના આવો એમ નહીં કહેતા.
એટલે આવો એમ તો ઠીક છે, પણ આમ ખબર નહીં પડતી કે આપણે આયા જોયા જોયા આ એક દુઃખ ખાલી મેં આખો એક ધોન નહીં હોય આપણા હું છે.
યા ફરક ગમે એટલા ફોનમાં તાકો તો કોઈ નહીં.
સાચી વાત છે. કઈ આજના બધા જે છોકરા છે ને આજના આજકાલના એ બધે ફોન પાછળ લાગ્યા છે અને આપણી વાતો તો ગમતી જ નહીં કંઠી એને કેવું હોય તો કોઈ ના ખબર પડે.
ના ગતું નહીં. અલા ભૂરે આપણે બેસતા તાર તો આવું બધું નતું હોય.
એટલે નતું ચકાઈ, સાચી વાત છે, પણ હોય તો બધી સુવિધા છે, પણ વિચાર તો કરો ખાલી ચકાઈ,
આવું ઓટલો કે નહીં સણાયો?
આ જમાનો બદલાનો ચકાઈ તો વિચાર કરો ખાલી.
ભૂરે તમે પેલા જગાડો, મોહન જગાડો.
પણ નહીં તો નહીં વાપરે દો ખાલી. હા
ઓય ઓય ઓય, શું કરો છો તમે?
અલ્યા કાકા, તમે ચમ રાતના આયા હતા હોય એમ બેઠા તમે તા હોય?
હા
શું કરો તમે એમ કહું છું તમને.
તમે એમ કહો છો બેટે કે અમે બે,
એટલે આ જમાનામાં તમે બેહવા આવો છો, વાતો કરવા આવો, ગેમ રમવા આવો છો પછી?
એટલે એ વાત તો હોભળ મારી,
હા,
ઓય
તું વાત હોભળ મારી. તું એમ કે છે કે બેહવા તો બેઠા તો એક કે છે ને આમાંથી બધા,
બોલો કાકા. તારે એવું હોય બે ટાઈમ પાસ થાય, ફોન જોવે, ગેમ રમે, હું ફોન જોતો કાકા.
પણ એમ નહીં, આ જમાનો બદલાનો જોવો કે તું કે હું બેહવા તમે 2-3 વાગ્યાથી આમ જ બેહો, એકબીજાથી વાત જ ના કરો.
આવે ફોન જોવા, વાતો કોઈ ને આ પટી ગયું.
એટલે ચકાઈ જોજે ખાલી આ જમાનો બદલાનો
એટલે આ ઓમ ના બેહવાનું, અમે બેહતા જ ખાલી તાર બાપાને પૂછ.
જેમ જેમ બે હતા તમે વળી
ઓન શીખવાડવું છે આપણે.
હાડો શીખવાડ છે.
આપણી જૂની વાતો મને યાદ અલાવશે તારે મને ખબર પડશે કે ફોન છે. અમારા જમાનામાં ફોન પર નતા કે આ બત્તી છે ને લાઇટો નથી અમારે તો,
એ ખબર છે.
અમે 10 10 વાળી બત્તીઓ લઈને આવતા અને બત્તી ના હાળીને સોપ પાડીને આવતા.
અંધારા બે હતા, દીવો કરીને બે હતા. ના ના તમે હવે એમ કરો, તમે ત્રણે બે એ ભાઈ ફોન લઈ રહ્યો, ફોન ફોન લઈ રહ્યો
ઓય ફોન લાવજો લ્યા તમે,
એમને મારે સમજ છે જ નહીં.
લે અરે ફોન જોવાને જો મસ્ત ભાઈ આવ્યું તું મારે જોવા
એટલે રાખો તમે તમારા પાસે.
તમને અમે સમજાવે છે, જૂની વાતો કરો તમે બે ભાઈ આ બાજુ આવતો છોકરા એ તમને સમજાવે હવે તમને
એવું.
હા ભુરાબા, મારા ફોનમાં ચાર્જિંગ નહીં હું
હા, સમજવા માગતા જ નહીં.
શું કે છે?
ભુરાબા, મારા ફોનમાં ચાર્જિંગ નહીં, હું એકલો.
તને આપણી વાતો ગમતી જ નહીં હોય.
ચાર્જિંગ ઘણું છે તો જૂઠું બોલે છે.
હા જાઓ નડો તાર.
તમને વળી કઈ જોતા આવડે છે?
અમે તો આવું કર બસ બે હા આઈ વાત તો આયા બે હોય એમ કરી ફોન જોવો, ગેમ રમ્યા ભાઈ, ગેમ રમતો બરોબર.
હા હજુ તો કોકના ફોન આવે છે તો ફોન ઉપાડવાના ટાઈમ નહીં.
ચાર્જિંગ થઈ રહે એટલે ઘરે, ચાર્જિંગ થઈ રહે એટલે ઘરે જતું રહેવાનું.
તમારો જમાનો ને અમારો જમાનામાં રાત દાડો, તમારે તો જેટલું બધી સુવિધા છે, અમારા જમાનામાં તો લાઇટે નથી, ખાવાના ફોફો હતો, તમને ખબર છે? ચમચમ કરીને
તો તમે શું કરતા હતા આખો દિવસ?
અમાર જમાનામાં અમે બેસતા નહીં તો કાસ્ટેલ નો દીવો ભરતા અને પછી બેસતા,
શેમાં ટાઈમ જાતો? જીવો જ જોવાનો
દીવો અને વાતો કરવાની.
આ
ટાઈમ પાસ શેનો કરતા તમે?
તમારે ટાઈમ પાસ નહીં થતો, પણ અમારે તો આખો દાડો ટાઈમ પાસ કોમમાં થઈ જતો અને રાતના આખી રાત બેઠા અને વાતો કરતા, તાર ટાઈમ પાસ થતો. તમારે ટાઈમ કાઢવા માટે ફોન જોઈએ છે, અમારે ટાઈમ કાઢવા માટે ફોન નહીં. પણ અમે તો એકબીજાથી બેસી હળી મળી બેસીને વાતચીત કરતા અને કોઈ ખબર પડતી. તાર બુદ્ધિ હોય તમારામાં એકમ બુદ્ધિ છે, સાચી વાત નહીં શકે
એક કામ બુદ્ધિ ને ફોનમાં જ બુદ્ધિ બેસી ગઈ છે ભાઈ.
તારે.
આ ફોન ની લત એવી કાકા લાગી ગઈ, શું કરો કો બા ચકુબા?
ઉસળી આલો ના.
તારે ફોન ની આવી લત ના લગાડવરાય, કશું કામ ધંધો ના કરી કે સાચી વાત નહીં છે કે અત્યારે ચકા કેવું છે કરે, આ ચો ગોમ જોઈ ને હગવાલો તો અહીંયા બે જેવા જોઈ ને ફોન લઈને બેસી જોય તો હોમે કોઈક મહેમાન બાપડો આવે ને આપણા જેવો ઘટીયો રોમ રોમ કરવા તો હાથે લોબો ના કરે.
ના, કશું આ કરતાય નહીં હોય ને, મને તો લાગતું નહીં.
અને આવે એટલે ફોન પીવી, ચા પીવી, ખાવા ઉભા થાય અને ફોન મન ફોન પછી ખાલી આવો ને આવજો કી બે એટલે કોઈ વાતચીત કશું કરતા જ નહીં. તો આપણે જેટલી ગળા છે ને આ પાઘડી છે એટલી ગળા બધું હેડે છે, પછી કશું નહીં રે પાછું.
પણ એ ચકુબા
એ વાત હાચી હો ભૂરે તમારે કે
પછી એ આવું જાવું બધે મટી જાય પાછું.
ડાયરેક્ટ ફોનમાં કોન્ટેક્ટ.
ચકુબા લત એવી લાગી છે ફોન ની, હવે ફોન જ ભાઈ બંધ બની ગયો છે.
પણ બટી એ ફોન ની તો લત એવી લાગે, આપડે કોમની ટાઈમે કોમ કરે ને ફોન 2-5 મિનિટ જોવે, વધારે ના જોવે.
એટલે પણ ફોન જોવાનો જ ચકઈ છો તમે, આવી શું સલાહ? ફોન જોવાના આવતા જ નહીં. આપણે ફોન શેના માટે છે ખબર છે? કોકનો ફોન આવે વાતચીત કરવા માટે, કોઈ સારું સારું વસ્તુ જોવા માટે છે. આખો દાડી ગેમો રમવા માટે નહીં ફોન.
એ વાત હાચી કેમ ભૂરે તમારે કેવું?
સાચી વાત છે ને?
હમ.
અત્યારે જમાનો બગડ્યો. તારવા ચકા એક વાર્તા થઈ જાય આપણી જૂની યાદ કરીને.
કરી નાખો.
હું એક વાર્તા મળતો મને યાદ છે, તમને ખૂબ ગમતી પેલી ડોશીમાં વાળે
કી વાર્તા? ઓવે ઓવે યાદ આવી.
ગમતી ને? તમારે વફળવી છે ને?
હમ.
કોવડો પડશે.
છોકરો વાપરો તમે મારી વાત.
કાકા એક કામ કરો ને, મારે વાર્તા નહીં ભલે મન કંટાળ, મને ફોન આલો, હું ફોન જોયું, ફોનમાં મારે ઘણું જોવાનું.
શું
અલા બટી તું એક દંડી વાર્તા વાપર, હું એની વાર્તા વાપરવા માટે નેસે બેહી ગયો બોલ.
મારે જ્યાં હવે લગતી કરજો
ચકા ઉપર આવતાર આપણે
ના ના, મને તો વાપરવી છે ધ્યાનથી.
લે.
ધ્યાનથી વળે છે તો બે હોત એમ
હવે આ બે ડોહલે હવે ચાલુ કર્યું છે, કંટાળો આવશે. વાર્તા આપણું કોઈ ગમે ના ફોન જીવે તો વાપરી તો પડશે. હવે ચેમ ઊભું થઈને હેડી જાઉં?
અલા બટી વાપર, હું કોઈ બેહી ગયો.
હા બોલો, હળો કરો.
આ બધું અભળ્યા જેવું છે. અને આ વાર્તા છે ને કોઈક દાડો કોમ આવશે કે આપણે ઈમાનદારીની વાર્તા કરું છું. બે ચકા આવતાર મને વાત કરવાની મજા આવે.
બે વચ્ચે ઉલડીને આવતા રહ્યા.
એ વાત હાચી, મારે તો હમણાંથી ટેસણામાં વાજ્યું છે કે એટલે દુખાવો થાય.
એવું હે, વાંધો નહીં, આપણે હોભળો તાર
હા કો.
અત્યારે ઉંકાર હાલજો ને કોઈ તો ઉંકાર હાલવા એ ખબર નહીં પડે ભાઈ.
હા હાલ છે બોલો.
હોભળજો તો હોભળો મારી વાર્તા. એક હતા ડોશીમાં અને ચકાઈ દુકાને 50 રૂપિયા લઈ અને લેવા ગયો. કેટલા રૂપિયા લઈને લેવા ગયો?
50 રૂપિયા.
50 રૂપિયા. પછી એક ડોશીમાં 50 રૂપિયા લઈને દુકાને લેવા જાય, ચકાઈ લેવા જાય ને એટલે દુકાન વાળાને 50 રૂપિયા આલ્યા અને 20 રૂપિયાનું ડોશીમાં લીધું.
હા હોવે હોવે.
અને દુકાન વાળા ડોશીમાં કેટલા પાછા આલ્યા ખબર છે?
કેટલા? 30 રૂપિયા.
ના, તમે ભૂલી જાય, 40 રૂપિયા પાછા આલ્યા.
તો
અને ડોશીમાં હતા વિધવા, એટલે ડોશીમાં ખબર રહી નહીં ને 10 રૂપિયા વધારે એટલે ડોશીમાં લઈને શ્યામન ને પૈસા લઈને ઘેર ગયો.
ડોશીને સામું આવી ગયું છે ને.
એટલે વાપસ ખરી તમે ખાલી ડોશીમાં પાસે ઘેર ગયો અને ડોશીમાં જોયું એટલે 40 રૂપિયા ચકાઈ નીકળ્યા. એટલે ડોશીમાને એમ થયું કે હરમનો પૈસો કહેવાય. એ ડોશીમાને પસ્તાવો છે કે દુકાનવાળા 10 રૂપિયા મને વધારે આલ્યા. એટલે ડોશીમાં પૈસા લઈ અને પાછા જ દુકાનવાળાને એમ કીધું કે ભાઈ તમારા 10 રૂપિયા મારા વધારે આવ્યા છે અને તમારા 10 રૂપિયા છે તમે લઈ લો.
એટલે દુકાન વાળો કે ના ના, પણ તોય કે મારે જોતા નથી. પણ પછી એ ડોશીમાં એમ કીધું કે મારા કોઈના હરામના પૈસા લેવા નથી, એટલે તમે 10 રૂપિયા પાછા લઈ લો. પછી દુકાન વાળા 10 રૂપિયા પાછા ચકાઈ લઈ લીધા. લીધા ને?
એવું એમ લઈ લીધા.
હા, 10 રૂપિયા પાછા લીધા અને ડોશીમાં જતા રહ્યા. અને પછી દુકાનવાળાને વિચાર થયો, દુકાનવાળા જોડે કોક 300 રૂપિયા માગતો હતો, દુકાનવાળો 300 રૂપિયા કોઈને હાલતો નતો, એ ભાઈને 300 રૂપિયા હાલતો નતો. એટલે દુકાનવાળાને એમ થયું કે આ ડોશીમાં મને 10 રૂપિયા આલે તો મારા જોડે ભાઈ પેલો 300 રૂપિયા માગે છે, તો હું અહીંયા જઈને પાછા આલી આવું. એટલે વપડો તક નહીં છોકરો.
હા, હોભળો હોભળો.
ઓય તો ચોય મગજ હશે.
ના ના કાકા, હોભળો તો ચાલુ રાખો.
પછી દુકાનવાળો 300 રૂપિયા લઈ એને ભાઈને પાછા આલવા જો કે ભાઈ લે તારા 300 રૂપિયા, હું તો નતો હાલતો, તારા 300 રૂપિયા પકડ, કે મારે હરામના પૈસા લઈને શું કરું, કારણ કે ઉપર જવાબ આલવાના હોય. સાચી વાત નહીં છે કઈ? એ અભળે કે નહીં અભળતું?
હા, તો ટાઈમ જોયો કાકા, બોલો બોલો, હોભળો રહો.
હવે અભળો વાત અભળા જેવી છે, પછી તમે પસ્તાવો થાય તમને. પછી 300 રૂપિયા પાછા લઈ દુકાનવાળાને કીધું, પછી 300 રૂપિયા પાછા લઈને દુકાનવાળા જતો રહ્યો. અને પછી એ ભાઈને વિચાર આવ્યો કે મારા જોડે મારો ભાઈબંધ 10 લાખ રૂપિયા માગતો હતો, તો કે હું અહીંયા જઈને આલી આવું. એ ઘરવાળો ક્યાંનો હતો ખબર છે? એ ભાઈ તો મરી ગયો હતો જે 10 લાખ માગવા વાળો હતો.
કાનો
એ ડોશીમાનો ઘેરથી હતો 10 લાખ રૂપિયા માગવા વાળો. પછી ડોશીમા જોડી જો કે ડોશીમા તમારો ધણી મારો ભાઈબંધ હતો અને એની મને 10 લાખ રૂપિયા આલ્યા હતા, પણ આમ તો મારા પૈસા જોઈને લાલચ બગડી હતી, મારા પૈસા આલવાના હતા, પણ આ 10 લાખ રૂપિયા તમારા છે. ડોશીમાં કે મારા પૈસા જોતા નથી, પણ છતાંય પેલા ભાઈએ પાછા આલ્યા. એટલે ચકઈ વિચાર કરો કે 10 માંથી કેટલે આવી વાત?
10 લાખ
10 લાખ આવી કે ના આવી? સમજણ પડી કે નહીં? ચકે વાન તો કઈ ખબર નહીં પડી હતી,
હા, પડી પડી, ઓ પડી પડી, બેહો તમે તો.
કોઈ સમજણ પડી કે નહીં આમ?
આગળ પટી ગયું કે
કશું ખબર નહીં પડી. પૂછો કે વાત શું હતી?
ના?
હવે આ કહાની શું શીખવા લાયક હતું કોડો અને કો તમને એક બે પોઈન્ટ યાદ રહે.
ઘણું બધું શીખવા મળે તમારે જેવી રીતે તમારે બધું ગંઢિયામાં હતું એ પર તમે સમજાય, અમે સમજ્યા થોડા ઘણું.
પણ શું પણ કહો તો ખરી, વાન તો કશું ખબર ના પડે. આપણે જૂની
ના કશું
લો તમે ગંઢિયા તો કાકા બેહો તમે બે ચકુ, અમે મને આવે હું ઊંઘ, હું જાઉં ઘરે આવે.
આ ગમતી ના હોય વાતો. આમ 3 વાગે ઘેર ના આવતો ના 10 વાગે ઊંઘ આવવા માંડી જવો ચકે.
એ આપણી વાતો સાંભળવી નહીં એટલે
આ નાઈ ગમતું હતા ના છોકરા.
હો, તમે બેહો.
તમે તાર ઊંઘો પરા 100 ગરમ
જો એ તું એવું કર
હા, સુખ શાંતિ આજુરા ઘરે.
ટોપરા ખાઈ
હારું જા. ચકે આપણી વાતો ચો ગમી હોય એમ નહીં ગમતી ને?
ના ગતું નહીં.
લડો તો ચકે આપણે ઓટો મારતા હોય, તોરણ આયા હોય અને પછી જઈને ઊંઘ વાત કરી દે.
હાડો તાર ઢોરા વાળા છે પરત કોઈ નહીં રાખી.
ચકઈ આપણા જમાનાની તો કોઈ વાતો આ છોકરા ના સમજે નહીં. ચકઈ આપણી વાતો આખી ચકઈ અલગ હતી નહીં.
તારની વાતો તો આખી અલગ હતી.
આપણે જેવા 2 3 3 ની 4 4 વાગે ત્યાં ગોદરે બેઠા રમતા.
અત્યારે તો 10 વાગે તો હુઈ જ આવું છે.
ના એ મોસમ પડે પડે 4 વાગ્યાથી જાગવું છે, પણ ખાલી ફોનથી જ કોઈ મોણાથી વાત કરવી કે કશું ગમતું જ નહીં.
અને ભલે આપણે શિયાળામાં નહીં આવડો તાપ કરે ને બેહ કોઈ.
તાપ કરે ને પાછા ચા મેલે, ચા ખોડના ના હોતા ને તોય ચા મેલી મેલી દીધા. અને હોય તો પાણી પીવાને થૂકવાનો ટાઈમ ને પડી કાઢેલી હોય ને કઈ તો મોસાને છે વહેલો જોયો ને તો એકલા પેલું પેલું પડ્યું.
અત્યારે તો ઓહો, કાથવેડો એના મોસે તો જવાય ના.
અને આપણે તો કેટલું વિચાર તો કરો છો કે આપણે તો અટપટો બનાવી ખાતા, અને તહેવારો આવે તો દિવાળી આવે એટલે વાત જ અલગ હોય ને આપણે.
અને આપણા જમાનામાં 5-5 રૂપિયાનું ખોડ ને ચા ને બધું લાવતા નતા તો 5-5 રૂપિયાનું પડિયું લઈને ખાઈ જાય.
હેડ તો ચકે આપણે પેલા અવાડે બેસતા અહીંયા જોઈએ આવો.
અવાડે બેહતા એ કેવું છે?
હેડો દાડે ટાઈમ એમ તો જોઈએ આવો.
ભૂરે આચાર પડી ગયું.
ચકે તમે ચાર ગામમાં આવો તમને ખબર હોય.
હું તો ભૂરે હાસુકુન 12 મહિનાથી આ જગ્યાએ આવ્યો જ નહીં.
હા, તારા તો 100 મહિના સેવાને પડી. હેડો અવાડે દાદા.
કેવી હાલત આવી ગઈ છે કોણ. આપણા જમાનાની વાતો એના જમાનાની વાતો આખી અલગ હતી. ભૂરે અમારો ચાર બનાવ્યો, કુંડી હતી.
કુંડી તાર બેસતા કે આપણે બેહો.
મને તો બેહવું જ નહીં ગમતું, બધું કાઢી નાખ્યું છે.
સાચી ના સાચી વાત છે ચકઈ, આપણી તો વાતો આખી અલગ હતી હો ચકઈ.
અને ભૂરે તમને ખબર આટલા હેડા તો આપણે જેતવા હળગાયો ને બલ્યા આપડી.
બલ્યા તમે બલ્યા હતા ખબર છે? હું નતો બલ્યો.
અને તમે મને પછી પેલો ગાર ના
પેલો મેણિયા ફોટો પાડે તમારા ઉપર ખબર છે?
પછી તમે દાડા ઉચે પેલા ગાર નો મોહળીને સોંપડ્યું તું કોક.
હા, તો મટી ગયું ને તમારે.
ઓય હતા તો દવાખાને ઉડશી લગીર વાગે.
હા, તો લગીર વાગે તો દવાના આપણે તો ટસકા વાગતો હતો દાતાની ખબર છે ને.
ગાર નું આમ કરીને સોંપડ્યું વેલા મટી જાય.
પણ વિચાર તો કરો આ છોકરાને જેવું ગમતું ને હેડી ગયા.
એને આપણી વાતો હવે ગમે જ નહીં.
ચકઈ પેલાનો જમાનો તો પેલાનો જમાનો જ હતો નહીં ચકઈ?
હાસી વાત છે હો ભૂરે.
પણ ચકઈ એક વાત યાદ રાખજો ખાલી મારી, આ ભલે આજનો છોકરા ગમે તે કરે, બાકી આ જેટલી કડા તોળી પાઘડી જીવી છે ને એટલી કડા જમવાનો સારો છે, બાકી પછી જમવાનો બગડી જાય.
આખો બગડી જાય.
સાચી વાત ને ચકઈ?
હાસી વાત.
લડો તારા ગામમાં ફર અને બધું યાદ કર.
લેવડો તાર આપણે
હડો હવે તને સમજવું સમજી, ના સમજવું તો કોઈ નહીં, બાકી પછી પસ્તાવા થાય.
હારો ભૂરે. કોઈ નહીં, એની રીતે જિંદગી જીવી.
સાચી વાત ને?